નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, BSc BEd, BA BEd, MA BEd, BCom BEd પર ઘણી બધી વેકન્સીઓ છે મિત્રો. તો તેના વિશે આપણે જોઈએ. અલગ અલગ જગ્યાએ શિક્ષક ભરતી છે. તો વિગતે જોઈએ તો શ્રી કેળવણી ઉત્તેજક મંડળ ખેરવા સંચાલિત શ્રી CH Patel English Medium Primary School, Kherva, મુકામ પોસ્ટ ખેરવા, તાલુકો જિલ્લો મહેસાણા, પિનકોડ છે 384001. કોન્ટેક્ટ નંબર 02762286043. Email ID છે chpatelschool@gmail.com. તો the following personnel are required in English medium માટે જરૂરી છે. એક તો પ્રિન્સિપાલની વેકન્સી છે, એક વેકન્ટ છે. ક્વોલિફિકેશન એમએ બીએડ માગેલું છે with English subject, to teach English subject in English medium, 5 to 10 years experience માગેલો છે. Experience as a principal required, principal તરીકેનો અનુભવ માગેલો છે અને જો જે રિટાયર્ડ ઉમેદવારો હોય, કર્મચારીઓ, એ પણ એપ્લાય કરી શકે છે. શિક્ષક તરીકેની વેકન્સી છે, પાંચ વેકન્ટ જોઈએ છે. BA MA BEd with English subject, 5થી 10 વર્ષનો શિક્ષણ અનુભવ હોવો જોઈએ. તો અરજી 31/12 પહેલાં આવશે તો જ એ એક્સેપ્ટ થશે અને 31/12 પછીની કોઈ પણ અરજી સ્વીકારવામાં નહીં આવે. તમારી જે સેલરી જે છે, તમારી કેટલી સેલરી જોઈએ છે તમારે લખવાની છે. તમારો મોબાઈલ નંબર મેન્શન કરવાનો છે, તમારું ક્વોલિફિકેશન મેન્શન કરવાનું છે, સ્પેશિયલ ક્વોલિફિકેશન મેન્શન કરવાનું છે, એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ જોડવાના છે. તો તમે ઉપરના એડ્રેસ પર તમે એપ્લાય કરી શકો છો, જે લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો હોય. બીજી વેકન્સી જોઈએ મિત્રો. જોઈએ છે ધોરણ 9થી 12 માટે કોમ્પ્યુટર શિક્ષક, ધોરણ 4થી 8માં ભણાવી શકે તેવા શિક્ષકો. સોમવારથી રૂબરૂ મળવાનું છે. વલ્લભી વિદ્યા વિહાર, નવા વાડજ. મોબાઈલ નંબર છે 9824324235. અને બીજી વેકન્સી છે રિક્વાયર્ડ ટીચર્સ, ઇંગ્લિશ કે એસએસ એટલે કે સોશિયલ સાયન્સ, મેથ્સ કે science, Little Bird English School, ઈશાનપુરમાં જગ્યા છે. 97263 12070 નંબર પર કોન્ટેક્ટ કરવાનો છે. બીજી વેકન્સી જોઈએ મિત્રો. શ્રી અર્બુદા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી નાથીબેન પચાણભાઈ કન્યા કેળવણી સંકુલમાં શ્રીમતી ધૂળીબેન રામાભાઈ કન્યા ઉચ્ચતર માધ્યમિક શાળા માટે નીચે મુજબની જગ્યાઓ માટે સ્ટાફની નિમણૂક કરવાની છે. મોબાઈલ નંબર છે 8347180043. બીજો નંબર છે 8980335197. ત્રીજો નંબર છે 94270 17739. ભૌતિક વિજ્ઞાન માટે જોઈએ છે બીએસસી, એમએસસી, બીએડ. તમારા કાર્યશૈલી મુજબ પગાર મળશે. એક વેકન્ટ છે. જીવવિજ્ઞાન, બીએસસી, એમએસસી, બીએડ, સોશિયલ, નીટની તૈયારી માટે જોઈએ છે, એક વેકન્ટ છે. સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ માટે રમતગમતના જાણકાર જોઈએ છે, એક વેકન્ટ છે. ઉપરોક્ત લાયકાત ધરાવતી મહિલા ઉમેદવારોએ, મિત્રો, મહિલા ઉમેદવારો માટે છે, તો 23 ડિસેમ્બર 2023ને શનિવારે 11 કલાકે અર્બુદા કેળવણી મંડળ, રૈયા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા ખાતે લાયકાતના તમામ પ્રમાણપત્રો સહિતની સ્વહસ્તાક્ષરવાળી અરજી સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું છે.
આ સંકુલ કન્યા હોસ્ટેલ સાથેની નિવાસી શાળા છે. તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ મહિલા કર્મચારી છે. સ્ટાફને રહેવા તથા જમવાની સુવિધા સંકુલ તરફથી નિઃશુલ્ક આપવામાં આવશે. પ્રમુખશ્રી, અર્બુદા કેળવણી મંડળ, રૈયામાં આ જાહેરાત છે મિત્રો. બીજી વેકન્સી જોઈએ. Required teacher for primary English, maths, English medium, Suraj School, Navrangpura, 92651 44058. બીજી વેકન્સી છે required online female tuition teachers for spoken English, French, German, Spanish. આ બધું જે આવડતું હોય જેમને ફ્રેન્ચ, જર્મન, સ્પેનિશ, સ્પોકન ઇંગ્લિશને આ બધું, એમના માટે વેકન્સી છે. ઇરુચ બિલીમોરા સરને કોન્ટેક્ટ કરવાનો છે તમારે 98796 72511 પર. બીજી વેકન્સી જોઈએ તો required teachers for English, SS, maths, science, Little Bird English School. હમણાં જોઈએ જ વેકન્સી છે ઈસનપુરની, 97263 12070 પર. તો આ જાહેરાત પર લાયકાત ધરાવતા મિત્રો જરૂરથી સંપર્ક કરી શકો છો. તમારા મિત્રોને શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દેજો. આભાર સાથે જય જય ભારત.